અત્યારે નાનાથી લઈને મોટી ઉંમરના વ્યક્તિઓમાં એક કોમન ફરિયાદ જોવા મળે છે કે વિટામિન બી ટ્વેલ્વ ઘટે છે. તમને થોડો કંઈ થાક લાગે, તમને થોડી કંઈ શરીરમાં ક્યાંય બેચેની, અરુચિ, મંદાગ્નિ જેવું લાગે, ક્યાંય તમને વિઝન જોવામાં ફેરફાર લાગે એટલે ડૉક્ટરો તમને વિટામિન બી ટ્વેલ્વનો રિપોર્ટ કરાવવાનું કહેતા હોય છે. અને મોટાભાગના લોકોને, ખાસ કરીને શાકાહારી લોકોને, જે લોકો માંસ મટન એવું કાંઈ નથી ખાતા, માંસાહાર નથી ખાતા, એવા લોકોને ખાસ કરીને વિટામિન બી ટ્વેલ્વ ઘટવાની ફરિયાદો જોવા મળતી હોય છે. તો શાકાહારી લોકોને સવારે, બપોરે અને સાંજે એવી કઈ વસ્તુનું સેવન કરવું જોઈએ કે એનું વિટામિન બી ટ્વેલ્વ મેન્ટેન રહે અને ઘટવાની પરિસ્થિતિ ન સર્જાય, એના વિશે સરસ મજાની વાત કરીશું. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, વિટામિન બી ટ્વેલ્વ આપણા શરીરમાં પર્યાપ્ત માત્રામાં હોવું જોઈએ. જો વિટામિન બી ટ્વેલ્વ ઘટે તો એની સાથે આપણું શરીર અનેક પ્રકારના સંકેતો બતાવે છે અને એમાં મુખ્ય સંકેત છે કે તમને થાક લાગે, તમને સૂવાનું મન થાય, તમે થોડું કંઈ કામ કરો ને તમારે બેસી જવું પડે, વિઝન જોવાના વિઝનમાં ફેરફાર થવા લાગે, અમુક લોકોને માથું પણ દુખે, અમુક લોકોને હાથ પગ પણ તૂટતા હોય છે. આવી અનેક પ્રકારના લોકોને એની તાસીર પ્રમાણે ફરિયાદો જોવા મળતી હોય છે. તો એણે ભોજન વ્યવસ્થામાં શું ધ્યાન આપવાનું છે કે જેને કારણે એનું વિટામિન બી ટ્વેલ્વ સરળતાથી મેન્ટેન રહે અને ઘટવાની પરિસ્થિતિ ન સર્જાય? તો આપણે સવારનો નાસ્તો, પહેલાંના સમયમાં સવારનો નાસ્તો દહીં સાથે થતો, દહીં ભાખરી, દહીં રોટલી, દહીં રોટલો, સરસ મજાનું દહીં હોય એની સાથે આ બધા વ્યંજનો ખાવામાં આવતા. એને કારણે એનું શરીર પણ હૃષ્ટપુષ્ટ રહેતું, શરીરમાં તાકાત પણ રહેતી અને દહીંમાં તમને સારી માત્રામાં વિટામિન બી ટ્વેલ્વ મળી રહી છે, કારણ કે તે ડેરી પ્રોડક્ટમાં આવે અને દહીં ખાવાથી તમારું બી ટ્વેલ્વ જો કુદરતી રીતે મેન્ટેન રહેતું હોય તો દહીં તો આપણો પૌષ્ટિક ખોરાક છે, આપણા શરીરને તાકાત આપતો ખોરાક છે અને આપણો દેશી વાળું જ આપણા શરીરને આખરે સરસ મજાની નિરોગીતા આપી શકે છે. તો આપણે સવારનો નાસ્તો દહીં સાથે કરવો જોઈએ. હવે બપોરનો સમય આવે ત્યારે બપોરે આપણે ભોજનની સાથે એવી કઈ વસ્તુ લેશું કે જેને કારણે આપણને બી ટ્વેલ્વ પણ મેન્ટેન રહે, આપણો ખોરાક પણ સરળતાથી પચી જાય અને આપણું પેટ પણ સરસ મજાનું સ્મૂધ રહે અને આપણને કોઈ પણ પ્રકારના વાયુદોષ પણ ન થાય. તો બપોરે આપણે છાશ પીવાની છે. છાશ પણ કેવી? તો કે વધારે પડતું પાણી નાખેલી છાશ નથી પીવાની, ઘાટી મધુર છાશ પીવાની છે, ખાટી છાશ પણ નથી પીવાની.
સરસ મજાની તાજી મોળી અને ઘાટી મધુર છાશ પીવાથી પણ તમારું બી ટ્વેલ્વ કુદરતી રીતે મેન્ટેન રહે છે, કારણ કે ઘાટી છાશ પીવાથી પણ એમાંથી બી ટ્વેલ્વ તમને સારી માત્રામાં મળી રહે છે. તો બપોરનું ભોજન છાશ સાથે કરવું જોઈએ. જીરું મીઠુંવાળી છાશ પીશો તો તમારું પેટ પણ સ્મૂધ રહેશે, પાચન શક્તિ પણ વધી જશે અને તમને વાયુ પણ નહીં થાય અને ખોરાક પણ બરાબર પચી જાય છે. હવે રાત્રિના સમયગાળા દરમિયાન તમારે ભોજન સાથે તમે જે વાળું કરો એની સાથે શું લેવાનું છે કે જેને કારણે તમને પર્યાપ્ત માત્રામાં વિટામિન બી ટ્વેલ્વ મળી રહેશે? તો કે ગાયનું દૂધ પીવાનું છે, એની સાથે ભાખરી, રોટલો, રોટલી જે કાંઈ ખાઓ, ગાયનું દૂધ સાથે તમે વાળું કરશો તો ગાયના દૂધમાંથી તો તમને કેલ્શિયમ પણ સારી માત્રામાં મળી રહેશે, અન્ય પોષક તત્વો પણ સારી માત્રામાં મળી રહેશે અને વિટામિન બી ટ્વેલ્વ પણ સરળતાથી મળી રહે છે. તો સવારે દહીં ભાખરી, દહીં રોટલી કે કોઈ પણ વ્યંજન ખાઓ પણ દહીં ખાવાની, બપોરે ઘાટી મોળી છાશ અને સાંજે તમારે દૂધ, એમાં ગાયનું દૂધ સર્વશ્રેષ્ઠ, ગાયનું દૂધ પીશો એટલે તમને વિટામિન બી ટ્વેલ્વ છે તે સરળતાથી મળી રહે છે. વિટામિન બી ટ્વેલ્વ ઘટવા ન દેવું હોય તો માનસિક ચિંતાઓ તો ખાસ બંધ કરી દેજો, કારણ કે માનસિક ચિંતાઓ કરવાથી તો આપણા શરીરના ઘણા બધા પોષક તત્વો અપસેટ થાય છે. તો માનસિક ચિંતાઓથી દૂર થાવ અને આવું પૌષ્ટિક ભોજન લેશો એટલે તમને બી ટ્વેલ્વ તે કુદરતી રીતે આપણા ભોજનમાં, આપણે શાકાહારી ભોજનમાંથી સરળતાથી તમને મળી રહે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.